Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જાય છે સાડા દસ. મમ્મી, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરી દીધો?
હા,
સરસ સરસ. Pinal, good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામી.
જય સ્વામિનારાયણ. શું છે નાસ્તામાં આજે પિનલ?
નાસ્તામાં આજે છે બાપાની પ્રસાદી છે ને ગરમ કરું છું.
હા, બાપાની પ્રસાદી ગરમ કરે છે.
હા, અને મહાપ્રસાદ, અને બીજું આજે છે ને ચા ને ગાંઠિયા ખાવા છે.
સરસ. હા, ચા ને ગાંઠિયા, વાહ ભાઈ વાહ. મરચા છે? મરચા થોડાક આમ ગરમ કરી દે, ચાલ મસ્ત મજાના.
મરચા ખાવા જ તો તળે.
હા, તળી દે, ચાલ.
મમ્મી, મરચા લઈ નાખજો એમાં.
ઓકે, સરસ. ચાલો ગાઈઝ, મરચા, ગાંઠિયા અને ચાય આજે નાસ્તામાં આવું છે. આજે છે સન્ડે, બરાબર? અને આજે લેટ થઈ ગયું છે, કેમ કે આજે વહેલું નીકળી જવાનું હોય, કેમ કે શોપ ઉપર થઈ જાય છે ફૂલ ટ્રાફિક, બરાબર ને પિનલ? ચાલો તો ફટાફટ નીકળીએ નાસ્તો કરીને. Yes, good, well and good. Hetanshbhai ક્યાં હોય?
ઉપર કાકા પાસે.
ઉપર અંકલ પાસે ટીવી જોવે છે, એ વાત મળી, સાચી વાત?
હા, એ જોતો હોય.
ઓકે, હેતાંશભાઈ ઉપર ટીવી જોવે છે, તો કઈ વાંધો નહીં. ચાલો નાસ્તો કરી લઈએ, હેતાંશને બોલાવીએ, નાસ્તો કરીને પછી મળીએ.
આજ પાછું શું કામ હાલે છે અવાજ?
અવાજ તો હવે આમ તો કોને ખબર હું હાલતો હોય બાંધકામમાં, મકાનમાં, કન્સ્ટ્રક્શનમાં હું હાલતો હોય કેમ ખબર પડે, એ તો જોવું પડે. ચાલો ગાઈસ, તો નાસ્તો કરી લઈએ. કાલે મસ્ત મજાનું વિસર્જન કર્યું, બરાબર ને પિનલ?
મજા આવી ગઈ.
જોરદાર. બધા છે ને વચ્ચે તો ઘડીક ઇમોશનલ થઈ ગયા હતા, પણ મજા જ આવી ગઈ. બધાએ બહુ રાસ ગરબા લીધા. છેલ્લે છે ને રમતે એટલી રહીમાં બધી તો વિડીયો હું નહોતો બતાવી શક્યો,
મને તો ગ્લાસની રમત રમ્યા ને એમાં દાંત કાઢી કાઢીને ભઠ્ઠા પડી ગઈ.
એવું છે ને.
બહુ મજા આવી દાંત કાઢવાની.
બધી મને તો બધી રમતમાં મજા આવી ગઈ, જોરદાર.
મને બોલવાળીમાં ઓછી મજા આવી હતી. સંગીત ખુરશી ને ગ્લાસમાં બહુ ગમી હતી.
બરાબર. સંગીત ખુરશી સ્ટેપ બાય સ્ટેપ બધાનો વારો લીધો. પેલા નાના બાળકોનો, પછી એનાથી મોટાનો, પછી અમારા જેવા, પછી એનાથી મોટા વડીલ, એ રીતના કેમ બધાના સ્ટેપ બાય સ્ટેપ.
હા,
એ છોકરીઓમાં એ રીતના, નાની છોકરીઓ, મોટી છોકરીઓ, પછી એનાથી થોડીક મોટી ને પછી એનાથી થોડીક મોટા વડીલો, એ રીતના સ્ટેપ બાય સ્ટેપ બધી રમતો એમાં સોસાયટીના ફેમિલી મિત્રો મળીને ખૂબ આનંદ એન્જોય કર્યો હતો, બરાબર? જો કે તમે બ્લોગમાં જોયું જ હશે, નથી જોયું તો એ બ્લોગ પહેલા જોઈ આવજો તમે ખાસ કરીને, બરાબર? અને અહીંયા લાલ મરચાની શું બને છે? એમાં અંદર ક્યાંય ભરવાનું છે?
આમાં કઈ ન કાપા મારવાના હોય ને, ઉડે નહીં,
ઓકે,
ફૂટે.
ફૂટે, સાચી વાત છે, ફૂટે ને એના માટે હવા કાઢી નાખવાની. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ ગાંઠિયા રેડી છે, સાથે છે લાલ મરચું.
જો પપ્પા,
શું બનાવ્યું બેટા?
ફૂલ.
ફૂલ.
આ જુનિયર નું છે હો એક.
અને જુનિયરનું છે તો સિનિયરનું?
નહીં, જુનિયર નું. નહીં, જુનિયર.
જુનિયરનું છે.
એટલે જૂનું છે એમ.
ઓકે, સરસ. અને સાથે છે ગરમા ગરમ ચાય.
તો બળી જવામાં.
ના ના, તને કેમ એવા વિચાર આવે બોળી દઉં ને આવું? એ જો બતાવી દો.
ઓકે ચાલો ગાઈસ, તો હવે નાસ્તો કરી લઈએ. બધા જો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. હેતાંશ, ચાલો ગાઈસ, તો હવે નાસ્તો કરી લઈએ.
ગાઈસ, તો છે ને રાજકોટથી આપણા ડેઈલી વ્લોગ જોવે છે ગીતાબેનની લોકો, એનું ફેમિલી આપણી ત્યાં આવ્યા છે, મળવા માટે જ આવ્યા હતા, પણ શોપિંગ એ કર્યું પછી અમને ગમ્યું એટલે તો. અને એ રાજકોટની ચટણી લાવ્યા છે, એ અમે તમને છે ને જમવા જશું ને ત્યારે અમે તમને છે ને બતાવશું કેવો ટેસ્ટ આવ્યો, તમારે મગાવી હોય ને તો. કેમ છો ગીતાબેન?
બસ બહુ મજા.
ફેમિલી બધા? યશભાઈ મને આનું નામ આવડે છે, કેમ કે તમારે કેવી ઓ ગોતવી છે
તમારી જેવી, તમારી જેવી હોશિયાર.
ક્યારને એમ કે અમારે યશને છે ને આવી ઓ ગોતવી છે એમ ક્યારને, એટલે યશનું નામ મને આવડી ગયું છે, એકનું નામ આવડી ગયું છે.
આવડી ગયું,
હા, કંઈ નહીં, રાજકોટથી આ આ ફેમિલી બધું આવ્યું છે અને તમને કલેક્શન તમે આમ જોયું છે.
યાદ રહી ગયું. બહુ સરસ લાગ્યું. ખરીદી કરવા આવવા જેવું છે.
અને યશ, હા, યશભાઈની શોપિંગ ક્યાંથી કરવાના એમ કીધું?
અહીંથી જ કરવી છે મારે.
એ કે અમે સ્પેશિયલ રાજકોટથી કે અમે તમારે શોપિંગ કરવા માટે કે અમે
અહીંથી નહીં, અહીંથી નહીં,
માધવ
આવશું.
માધવ ટેક્સટાઇલ એમ
માધવ ટેક્સટાઇલ માંથી કરવી છે.
કાંઈ નહીં, સરસ. અને એવું કહે છે જયદીપ કે સાપુતારાનું તમે વેન કરાયું.
હા, સાપુતારાનું
સાપુતારા તમે ફરવા જાઓ એટલે અમે વેન કર્યું છે કે અમને હવે સાપુતારા લઈ જાઓ.
પણ ફરી આવો, નજીક જ છે, બે કલાકનો રસ્તો.
હા, પણ તમે લોકો વેન નહીં કરતો, ફેમિલી સહમત હોય ને તો જ કરજો, નકર નહીં થતા, પછી આમાં ઝઘડો થઈ જાય, ઝઘડો થઈ જાય.
ઝઘડો થઈ જાય. હા,
ગાઈસ, તો સાંજના આઠ વાગવા આવ્યા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવી તાર્યા. એઝ યુઝ્યુઅલ રવિવારે જેવું ટ્રાફિક હોય એવું પુષ્કળ ટ્રાફિક હતું અને ફૂલ થાકી ગયા છે. અને રસોઈમાં અત્યારે શું બનાવે છે જોઈ લઈએ. આજે છે ને એક મહેમાન પ્લસ થઈ ગયા છે અને અમુક શું કહેવાય ઓલો વેલણ ને પાટ લઈને બધું એના હાથમાં આવી ગયું છે અને ભી દઈ દઈને ટીપે છે. કાકી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, કેમ છો?
શું બનાવો છો? બસ મજા. શું બનાવો છો?
બસ ભાખરી જો ઓર્ડર લઈ.
ઓર્ડર લે છે, ઓનલાઈન મોકલે જો, આમાં પાર્સલ કરી લે.
પાર્સલમાં? હે કાકી, શું વાત છે?
ઓર્ડર છે
લખ નાખો મારી પાંચ ભાખરી.
તારે તો લાઈનમાં છે, આ તો પાર્સલ.
દેવા કોણ જાય? કાકા દેવા જાય ડિલિવરી કરવા? હમણાં જાય યોગીરાજમાં દેવા બા દાદાને. કેમ?
કાકા કયું ના છૂટા પડી ગયા બા દાદાથી, એટલે એને હમણાં દઈ આવશે, બાને મળતા આવશે.
હા હા હા, એની બાની રસોઈ કરવાની છે ને તો કાકા બેઠા નથી સોફે, બાકી છોકરાઓ ત્રણેય બેઠા છે સોફે, ઊભા ઊભા રસોઈ કરાવડાવે છે અર્જન્ટમાં. અને છે ને ચિંતન હો
એના એ એ છોકરાને બા છે ને રસોઈ બનાવે એટલે એ છોકરા બેઠા છે. કાકાને બા ખુરશીએ બેઠા
કાકાન બા કાકાન બા ખુરશીએ બેઠા વાટ લઈ અને દીકરાન બા રસોઈ બનાવે.
હા રસોઈ બનાવે છે એવું છે. પણ કઈ નહીં, ઉતાવળ રાખો, બાને ભૂખ લાગી, આઠ વાગી ગયા છે.
એમાં એવું થયું, અચાનક અહીંયા આવવાનો પ્લાન થઈ ગયો. પછી બા દાદા ત્યાં કાકાના ઘરે છે, તો ઈ કે હવે અહીંયા ક્યાં હાલીને આવવું એમ, અને ગાડીમાં નહોતે આવવું, એટલે આ માળ તો સડવો ને.
હા બરાબર છે,
કીધું ને ત્યાં તમને ગરમા ગરમ ટિફિન પોગાડી દઈએ.
સાચી વાત છે, સરસ. તો પેલા શું બને છે આજે બીજું ભાખરી સાથે?
હેતાંશને પાવભાજી ખાવી છે,
હા
અને એની તૈયારી થઈ ગઈ.
પછી કોક ભાજીને ભાખરી ખાય, કોઈ નકરી ખીચડી ને દહીં ખાય, કોઈ કઢી ખીચડી ખાય.
ઓકે, શું વાત છે, હકીકત તું ભાજી બનાવી છો અને ખીચડી બનાવી છો?
હા, બધું કઢી ખીચડી ભાજી.
બહુ આ તારે પણ ખબર નહીં, મારા માટે ધર્મ સંકટ છે, હું ખાઉં એમ.
હકીકત મને કેમ બધું બધું
ભાજી ખાવી કઢી ખીચડી.
બહુ ફેવરેટ છે.
છપ્પન ભોગ હોય તો તું શું ખા?
છપ્પન મંચુરિયન.
હા, છપ્પન ભોગ હોય તો હું ખા? હા, તો એ આમાંથી આમાંથી એ રીતે કંઈક ખાઈ લેજે, બધું તો નો જ ખા ને.
ને છપ્પન ભોગ બધું જ એક એક ચાટું. છપ્પન ભોગ અસલીમ કહું, અસલીમાં મેં હું બે થી ત્રણ વાર મારે એવું થયું, પણ છપ્પન ભોગ ક્યારે ધૈરા હોય ને ક્યારે ખાવાનું થાય ત્યાં સુધીમાં આમ જે એનો ઓરિજિનલ સ્વાદ હોય ને એ રહેતો નથી.
પણ એવું બધું મિક્સ થાય ને એટલે એક્સ્ટ્રા ટેસ્ટ આવે.
તમારે
શું કેવું કાકા, કાલે ધર્યા હતા કે નહીં છપ્પન ભોગ?
ના રે, ધર્યા નહોતા હમણાં.
ત્યાં શેરીમાં ગણપતિમાં?
વાડી ગણપતિ ધર્યા પણ બે ત્રણ દિવસ, બે ત્રણ દિવસ પહેલા,
હા, પણ ત્યાં હતા ને અહીંયા પ્રસાદી મળે બધાને ઘરે ઘરે?
આમાં ભાખરી છે જો.
બે ત્રણ દિવસ પહેલા અચાનક.
ઓકે, જો બાનું ટિફિન રેડી થઈ ગયું છે,
આમ આ
ઓલું ભૂલાઈ ગયું,
બાનું ટિફિન રેડી થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ. શું ભૂલાઈ ગયું?
ઓલા સબસ્ક્રાઇબર રાજકોટ થી આજ આવ્યા ઈ
આ લે.
હા,
લાવ્યા હતા,
આમ જો.
રાજકોટ થી ગઈ સબસ્ક્રાઈબર આવ્યા હતા. શું નામ હતું?
જનકભાઈ, ઓલું ચવાણું લાગ્યું કેટલું મસ્ત
જીતુભાઈ નામ હતું, છોકરાનું નામ યશ હતું. મસ્ત મજાનો નાસ્તો લાવ્યા.
કેમ?
કાકા, બહુ મસ્ત. કાકા અમુક એમજીઓ કા કંપની એવું કાકા.
ભૂલાઈ ગયું.
મગનલાલ કેવું કાંઈક હતું, મગનભાઈ એમ જીઓ.
હા, પણ બહુ મસ્ત કંપનીનું હતું.
આ નાસ્તો, ચટણી એ રાજકોટની સ્પેશિયલ ચટણી હતી એમ કહેતા હતા. રાજકોટમાં ઘણી બધી પ્રકારની ચટણી મળે, પણ એ ચટણી એક નંબર હતા એમ કીધું.
હા,
પીળી ચટણી જે આપણે છે ને ઢોકળા હારે ખાતા હોય ને, ખાટિયા ઢોકળા હારે.
કર નાખો ભાખરી પછી છેલ્લે બાફીને વારુમાં વઘાર કરવાનો.
મેં જિંદગીમાં પહેલી વાર એવું જોયું કે વેફરના પેકેટની અંદર એ
તો
ડઝન પાવ પૈસા દે, પૈસા આપો, ડઝન પાવ લે.
ચટણીનું પેકેટ આવે.
જયદીપ આપો ને આ પેકેટમાં.
અરે ઉભા રહો, હું આપું હું આપું ચિંતન, મારું પાકીટ અહીંયા છે, દેતો.
પાવ ખાય.
લોક ચાલે એમને પાવ કોને ખાવા છે? અમે તો કોઈ નહીં ખાવી હો. તારે એક નથી ખાવા છે તો તારે ઓલા મસાલા ખાવા તેવા લેતા હોય છે કે નહીં?
ના ના છે. ના ના, સાદા જ લાવવા છે.
ઓકે ઓકે ઓકે, હાલો.
મસાલા બનાવી નાખશું.
આપણે ગેટે લગભગ મળી જાય છે તને.
આમ જો પાવ વાળા બધા જો.
ભાખરી ખાવાની ઉંમરમાં પાવ ખાય છે,
કાકી તમે કેમ, કાકી તમારી ભાખરી ફેમસ નથી તો કેમ પાવ ખાય છે છોકરાઓ?
ત્યાંથી જ લેવા જઈશ. ફેમસ એવા છે છોકરા.
એવું થાય. આમ જો ભાખરી ખાવાની ઉંમરમાં ત્યારે પાવ ખાય છે, પછી રોટલા ખાવાની ઉંમરમાં દવા ખાય.
હા, ઓ બાપ રે, બહુ મોટી વાત કરી દીધી હે, આટલી બધી મોટી વાત.
એમ નહીં.
એમ નહીં જયદીપ, પછી પોતે વડાપાવ ખાય તઈ.
હા હા, ત્યારે હું
વડાપાવ વાળા ક્યારેક ખવાય.
જો જો ક્યાંથી બોલવા આવ્યો છો, ક્યાંથી મોટું ઘટ્યું છો?
ત્યાં હાઈટમાં પહોંચે કાંઈ નથી, ટેબલ ઉપર હશે.
હા, ટેબલ ઉપર ચડ્યો છો ભાઈ, બહુ પડતો નહીં હો, જોજે.
એ જો વડાપાવ છે ને, વડાપાવ દોઢ મહિને એક ખાવાનો, એટલો તો હાલે.
દોઢ મહિને એટલે એનો એક મહિને ને દોઢ મહિને જ કેમ?
એટલે વર્ષમાં એમ ખવડાવતા હશે હાથ.
ઈ લઈ લેશે, લઈ લેશે.
એવરેજ લઈને બેઠી એમ ને.
મને વડાપાવ ભાવે.
વડાપાવ ભાવે? લઈ આવું,
ભાવ મને
અમે મુંબઈ નહીં અત્યારે અમે
લઈ આવું.
મને
જનકને કયો લેતા.
નાના હતા ને ત્યારે સ્કૂલે જતા ને મુંબઈ, ત્યારે મુંબઈના જ ભાવે.
મુંબઈના વડાપાવ ભાવે કે સુરતના ભાવે?
અહીંયા
મુંબઈના ભાવે
સુરત ના નો ભાવે હે,
ભાવે ને પણ અહીંના અહીંના ભાવે, પણ આના એકના જ ભાવે.
કોના?
કૃષ્ણ વાળાના.
વરાછા જવા કૃષ્ણા વાળા.
ફ્રેશ ના વાળા ભાવે. કાકાને પૂછીએ આપણે બધા, કાકાને પૂછ્યું કાકાને શું ભાવે છે?
તો ઠીક.
કાકા શું ભાવે તમને?
કાકા લાપસી
લાડવા, પેંડા.
સોરાએ સોરાએ વડાપાવ.
ચોરાએ ચોરાએ વડાપાવ.
એમ નહીં, એમ નહીં, મારે ખાવા તો
હા.
તમે વિડીયો ચાલુ કરી દીધો, ખાવાનો દીધો, મને ટેસ્ટ નો
મને ખાવાનો દીધી દીધો એમ.
એકવાર એકવાર છે ને આપણે તમને આ કોઈ ખબર ન હોય ને, આપણે બે જાવું અહીંયા એક પ્રખ્યાત બ્રાન્ડ ના વડાપાવ છે, ખાઈ બી આવશે ને વિડીયો નહીં ઉતારે, કોઈનું કહી નહીં.
લેવા દીધો એમ. હા
હા, એમ કરવી.
એ જો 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 જો
એ તો વાત જો પકડાઈ ગયા,
પકડાઈ ગયા. એ ઈ ચિંતનભાઈ ને છે ને હાસુ પડાવતું ને એટલે જ કાકાને એમ કીધું.
બરાબર છે.
તો કાકાને એમ કે ચિંતન માર બાજુ બોલે.
પિનલ કઢી બનાવી છો? ઓ બાપરે, કઢી ખીચડી એટલું બધું ન બનાવવાનું હોય, એક વસ્તુ બનાવી નાખવાની હોય.
અને તમારે કઢી ખીચડી નામ લીધું હતું એટલે તમને કઢી ખીચડી ભાવે અને હેતાંશને ભાત ભાજીનું કીધું.
હા ઓકે જી, ચાલો અહીંયા જો આ બધું ભાજીનું છે કે?
ભાજીનું.
સરસ. અને આમાં ખીચડી મુકાઈ ગઈ છે, આ બાજુ ભાખરી રેડી થઈ છે. અને આ ગઈ મમ્મી ને પપ્પા કેમ નથી તમે કોમેન્ટ કરશો, પણ એ પહેલા હું તમને જણાવી દઉં કે મમ્મી ને પપ્પા પ્રસંગમાં ગયા છે. મિનલ ક્યાં ગયા છે પ્રસંગમાં?
લાડવા લઈને આવે ને.
લાડવા લઈને આવે ત્યાં ગયા છે ભાઈ, લાડુના લાડવા લઈને આવે ત્યાં ગયા છે, બરાબર ને?
લાડુ ના હોય કે લાડા ના હોય નથી ખબર.
આ લાડુ ના હોય કે લાડા ના હોય નથી ખબર તો.
ના ના, એને વાડકી જ નાની છે એટલે.
અચ્છા હા, લાડુના લાડવા લઈને આવે છે, બરાબર છે. કાંઈ વાંધો નહીં, ચાલો હમણાં જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી થાય એટલે જમી લઈએ.
એની બાજુમાં એક છે બ્રહ્માણી બટેકા પૂરી વાળો.
છોકરાઓ જો
બ્રહ્માણી બટેકા પૂરી.
કઈ જગ્યા બ્રહ્માણી?
એમ મને વરાછાની બધી ફેમસ વસ્તુ ખબર હોય.
બ્રહ્માણી કઈ જગ્યાએ કાકા?
એ વૈશાલી વડાપાવ છે, એની બે દુકાન મૂકીને બાજુમાં જ ફેમસ બટેકા પૂરી એક વખત ખાઓ.
હા એની ફેમસ છે. શું વાત છે, હકીકત?
હા, કચ્છી દાબેલી ખાવી હોય તો માતાવાડીમાં કચ્છી દાબેલી.
હું શું વાત છે,
ઓલા ભાઈ
ખમણ નાયલોન ખાવા હોય તો અમદાવાદી એ માતાવાડીમાં પોલીસ ચોકીની બાજુમાં.
વાહ ભાઈ વાહ.
આજે એક ભાઈ મુંબઈથી કસ્ટમર આવ્યા હતા.
હા
ઈ ભાઈ બેંકમાં જોબ કરે એટલે એને બધી ખબર, ફોનમાં બધું જોવા વાળા. એણે સુરતનું આખું જોયું, સુરતમાં હું હું પ્રખ્યાત છે બધું ઈ જોયું.
હમ
પછી ઈ લખ્યું બેસ્ટ સાડી ક્યાં મળે, આપણું આવ્યું આપણે ન્યા આવ્યા.
હા,
ખાડી પીણીનું બધું એને જોયું. પછી આપણે ઘરે કેવી ખાર હું ઘરી ઘરી એમ ઘરી ઘરી
ગારી કેવી ઘરી. હા એને ગૂગલમાં એવું લખ્યું બેસ્ટ ફરસાણ કે એવું કાંઈક લખ્યું.
ફૂડ ઇન Surat એમ ઈ આવ્યું,
હા ઇન Surat. તે ઘારી પેલું આવ્યું ને તે કે ઘરી ક્યાં મળે, ઘરી ક્યાં મળે એમ પૂછતા હતા.
ઈ ખાધું. બે દિવસ રોકાણા હતા. પછી લોચો ખાધો એને, એવું બધું સુરત નું પ્રખ્યાત પ્રખ્યાત ખાધું.
હા હા, એ જો કે બેંકના છે ને, હા બેંકના મેનેજર હતા, એને કોકે સજેસ્ટ કર્યું તો સુરતમાં તમે આ બધી વસ્તુ ટ્રાય કરજો.
ખૌસા ખાધા, ખૌસા.
એટલે અહીંયા આવીને એ સર્ચ કરતા હતા તો ઘારીની જગ્યાએ ઘરી બોલતા હતા, ખાવચાની જગ્યાએ ખવચા બોલતા હતા. એટલે કે આ બધું ક્યાં મળે છે એમ.
સૌસા સૌસા ખાવસા નહીં, સૌસા
સૌસા. હા, એટલે બે મિનિટ તો મને નહોતું સમજાતું કે એ હું બોલે છે, પણ ધીરે ધીરે બધું ટેસ્ટ કર્યું એમ
સૌસા.
એ મો
કહેતા હતા.
ઓલાને ઓળખતા હતા?
સુરતી હશે.
નહીં હિન્દી પ્રોપર,
હારે આવ્યા હતા એને?
પ્રોપર.
હા પ્રોપર હિન્દી.
આપણે બીજા ઓલા વિડીયો જોતા હતા એને ઓળખતા હતા?
નવી મુંબઈમાં રહેતા હતા અને બસ એવું બધું હતું.
બે હારે.
ઘણી બધી વસ્તુ એને ટ્રાય કરી, મજા આવી ગઈ સુરતમાં.
આપણે gujarati હતા.
હું પૂછતો તો કેમ રહ્યું Surat? એ પહેલી જ વખત ગુજરાતમાં એને પગ મૂક્યો હતો ને એમાં એ સુરતમાં આવ્યા, ખાવા પીવામાં એને બહુ મજા આવી ગઈ. કહીશ તો સાડા આઠ વાગી ગયા છે.
ભૂખ લાગી આયા હનુમાન તુડે. હાલો હવે કેટલી વાર છે?
હાલો હાલો, કેટલી વાર છે?
તમને અડધી પોણી કલાકમાં એટલી રસોઈ કોણ બનાવી દે?
સરસ. અડધી કલાકમાં પાવભાજી બનાવી, વઘારેલી ખીચડી બનાવી, કઢી બનાવી, ભાખરી બનાવી.
ખીચડી બનાવી, ભાખરી બનાવી, વાહ.
ભાખરી યોગીરાજમાં પૂરી બાઈ દાદા ખાઈ લીધી, ઉઈ ગયા હોય.
જોયા જોયા જાઓ બાઈઓ,
તારા પર ગાડી તારા પર ચોકડીએ મૂકી ગઈ.
બાયુને છે ને રવિવારે લાલ લાઈટ હોય, ખબર તમને?
હોટલમાં લઈ જવી પડે.
આ તો હું છે, પાવ તો લઈ આવ્યા, એનાથી વધારે હું હોય.
આ તો અમે ઘરે રસોઈ બનાવીને તમને દીધી, હારી ન કહેવાય.
હા, બહુ સારા કહેવાય. શું કરશું બોલો તમારે હવે, તમારી માટે શું કરીએ તમે કયો?
ભાગશાળી છો ભાઈ તમે, હારા થઈ ગયા.
પણ શેરીમાં એમ કે રંજનબેન ને હારું કે દરરોજ ફરવા લઈ જાય કે કેમ આજ નથી ગયા? તમે ભાગશાળી છો, હવે રખડાવી દરરોજ તમને.
હા તો
મેં કીધું હવે અમારું બ્લેક લિસ્ટમાં નામ આવી ગયું છે, ફરવા જવાનું હવે બંધ કરી દેવું છે, જાવું જ નહીં રવિવારે હવે.
હા બંધ કર, જાવું જ નથી.
નહીં નહીં, જેટલા ફોન આવે ને એટલે એમ કે દિવાળીએ ક્યાં જવાના છો,
હા, ક્યાં જવાના છે આ વખતે કાકા?
તો બીજા શું કે આમ કીધું ક્યાંય નહીં જવાના, એ કે તમારો ન હોય તમે કે ઈસ્ટર્ન છેલ્લે ઘડીએ ભાગી જ જાઓ, એ કે પાકું જ છે.
હા, છેલ્લી ઘડીએ. સાચી વાત છે, કોઈ માનવા જ રાજી નથી, નથી જવાનો કોઈ માનવા જ રાજી નથી.
કે તમે વયા જ જાઓ ગમે. હાલ જોઈ, હાલો બેસી જાઓ.
હાલો રેડી કાકી, બધાને બેહવાનું કે?
આ રેડી બધા.
સરસ સરસ, ચાલો બધું રેડી છે. પિનલ કેટલી વાર તો આ બાજુ રેડી ને? સરસ, ચાલો પિનલ, બધા ઢોસાની લોઢી ક્યાંથી લીધી ફરીથી પૂછે છે, તો ક્યાંથી લીધી છે જણાવી દો ને.
હમ ઢોસાની લોટી બરોડામાં મળે છે.
હા હા
અને હું ઢોસાની લોટી હું આણું વળીને આવી ને તો ત્યાં મોટા વરાછા ઓલું કેવું વાસણની દુકાન હોય ત્યાંથી મેં લીધી હતી.
હા, બરાબર છે, ઓકે જી. ચાલો આ બાજુ મૂક્યું પિનલ બટર.
એ બટર મૂકે છે ભાજીમાં નાખવા.
ચાલો છોકરાઓ આવી જાઓ. જોઈલભાઈ રેડી?
ચાલો ચાલો
મસ્ત, ઓકે.
ચાલો ચાલો.
ચાલો જનકલાલ, ચાલો.
ભાઈ, તો શરીરમાં કામના પોષક તત્વો ઘટે,
કાકાને બતાવજે હમણાં
બહુ કામ આપે શરીરમાં. આ ન હોય તો જીવન જીવવું કેમ?
કે એટલું બધું બટર નાખ્યો છો.
આજકાલની યુવા પેઢીને આજ ખાવું છે પણ મા બાપ ખાવા નથી દેતા.
હા બટર, હા આજે મા બાપ છે નહીં ને એટલે ઉપયોગ કરી લીધો છે.
હોટલે ખાયા જઈને ખાવ એમ કરતા અહીંયા ખાવ.
હા ઘરે ખાવું, કઈ વાંધો નહીં. ચાલો હવે છે ને જમી લઈએ. શંકર પાર્વતી રેડી?
હવે એટલી રોટલી આપો.
રેડી, સરસ. ચાલો
રેડી ગુડ.
ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ખીચડી છે, ભાખરી છે સેજ એવી, અને મસ્ત મજાની ભાજી છે.
મમ્મી, હું ચાર પાવ ખાઈ ગયો.
ઓ બાપરે,
બહુ ભૂખ લાગી હતી ને પણ.
ચાર પાઉં ખાઈ જોઈએ ત્યાં કેટલા ખાવાના ટાર્ગેટ છે?
દસ.
દસ. તારે તો ઓલી ચેલેન્જ રહેવાની હતી ને આજે ચોવીસ કલાક વાળી,
એવું છું, એતાના ફ્રેન્ડ બધા છે ને હોટલમાં ગયા પાવભાજી
પાઉંભાજી ખાવા.
મારા ફ્રેન્ડ નથી.
તો મોટા ગયા છે ને, એટલે એતાને બહુ ભાજી ખાવાનું મન થયું એટલે બનાવી નાખી.
એનથી મોટા હતા, થોડાક મોટા છોકરા હતા. હા ઓકે સરસ. જો આ બાજુ મસ્ત બધા જમવા માટે બેઠા. ચિંતનભાઈ શું જમે છે?
એને એને હું બધું બનાવી દઉં, ખાય પણ નથી કહેતા કે જેને ખાધા જેવડું
ભાજીનો કાર્યક્રમ પૂરો.
મળે એને મળે એને.
હોય ને મળે એને ખાવું ન હોય, બાકી નામ લઈને ત્યાં હું એને તૈયાર કરી દઉં.
હું આ છોકરાને બેન એમ જ કહું, એ તો ખાલી બોલો બોલો ખાલી તમે તમારે શું
પણ એ ખાય નહીં. હા,
મારે આ ખાવું છે.
ખાવું છે.
તમે છે ને ગાઈઝ લોકો, તમે બોલો તમારા મમ્મીને મારે
હા,
ઓલા બિચારા વાસી ઢોળાને પાણી પીતા હોય ને તો એ ઢેમા જેવા જ હોય ને આને ઊંડો ઊંડો ખવડાવે ને તો હાથીકડા એવા છે.
આ ખાવું છે. અ એમ તો જો જો આ જો
તો હું આ બેન એમ જ કહું.
જિંદગીમાં બોલો, હું જિંદગીમાં નવું હું લાવો છો?
લોગ ઉતારવામાં રહ્યો ઠરેલું ભાગમાં
ઠરેલું. વાહ ભાઈ વાહ. જો હાલો તો છે ને ફર્સ્ટ ક્લાસ હવે છે ને જમી લઈએ. ચાલો મસ્ત ગરમા ગરમ ખીચડી છે, કઢી રહી ગઈ હજી લેવાની. ઓ હા, કઢી ક્યાંની કઢી ખીચડી છે ચિંતના?
ગરમા ગરમ છે. આ છે ક્રાકસ નિવાસી, પીપળવાથી ક્રાકસ ટ્રાન્સફર થયેલી.
ક્રાકશની.
અમે પછી ક્રાકે જાઈશું ને આવી રીતે જ ખાશું બધા, કાં ભેગા મળીને
હા
મજા આવશે.
મજા આવે.
સરસ. ચાલો હા લીમડાની
ફળિયામાં લીમડા નીચે બેઠા બેઠા ભજીયા બનાવવાના છે, ફળિયામાં અંધારામાં લાઈવ.
આ વખતે મજા આવી જવાની છે દેશમાં, કેમ?
જૂની બે બ્રાન્ચ હતી, એક હતી પીપળવા અને બીજી ક્યાં હતી?
હા
મોટા લીલિયા.
નહીં, અહીંયા સિમરણ હતી.
સિમરન.
હા, બે ટ્રાન્સફર દે.
પછી બે ભેગી કરીને મર્જ કરીને ક્રાકસની કરી નાખી.
એવું જ થયું છે.
કઈ વાંધો નહીં. ચાલો ગાઈસ તો ઠરી જાય ને પેલા હવે જમી લઈએ. ગાઈસ તો નવ વાગી ગયા છે અને મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું, ખીચડી, ભાજી અને મસ્ત ભાખરીને.
પ્લેટફોર્મ સાફ કરવાની રેસીપી જોતી?
પ્લેટફોર્મ સાફ કરવાની નહીં પિનલ, ઢોસા બનાવ્યા હતા ને બધાને બહુ પસંદ આવ્યા ને હવે એક નવી રેસીપી બધા બહુ કોમેન્ટ કરે છે સંભારની.
હા, શેની? ઓહો,
સંભારની રેસીપી આપો પિનલ બેન, એમ કહે છે બધા.
અસલીમાં આપવી જોઈએ. સંભાર બને એટલે ઢોસા બને.
બીજી વાર ઢોસા ખાવા જઈ ધરાણો નથી બોલ
કાલ સવારમાં ઈડલી સંભાર બનાવી નાખવી.
એમ.
નહીં, ઈ નહીં, ઢોસા વાળી નહીં, રેસીપી આવી છે એ પૂરી કરો.
જે એક્ઝેક્ટ કીધું છે એ પૂરી કરો.
હા, તો પણ ઢોસાનો સંભાર ને ઈડલીનો સંભાર બે હરખો જ હોય.
બે એક જ હોય તો.
નોહા હોય, સ્વાદમાં કેટલો ફરક
કેમ કે ચિંતનભાઈ ઈડલી ભાવતી નથી, ઢોસા ભાવે કે નહીં?
હા હા કઈ વાંધો નહીં. ચાલો પિનલ કેટલા ટાઈમમાં આવી જશે?
હવે જોયેલભાઈ જેથી ઢોસા ખાવાનું મન થાય ને તેથી બનાવે.
ક્યારે તને મન થવાનું છે કહી દે.
કાલ સાંજે
તો ભૂલી જાવ તો ભૂલી જાઓ.
હે
હમણાં નહીં થાય પંદર દી.
એટલે તેનું નામ લીધું, નકર જનકભાઈ નું ન લો.
જરાક નો લે.
એ બોલો ખરા કે હમણાં હાલો મને કાલ સાંજનો હવે નક્કી કરી નાખ્યું.
એ તો કાલે છે.
કાલ સાંજનો પલાળી ગયો હાથો, પલાળી ગયો કે હાથો ને હાથો
પલાળી ગયો હાથો.
આપણે ઇન્સ્ટન્ટ બનાવી એ વાત.
ઇન્સ્ટન્ટ. અને પિનલ ખીરું ના બહુ રેસીપીમાં ગયો, ખીરું કઈ રીતના બનાવો એની રેસીપી કઈ દે.
ખીરું કહી દઉં એમને. એક કિલો રવો લેવાનો, ઝીણો રવો.
ઓકે ઝીણો.
હા, અને પાંચસો ઓલા અઢીસો બેસન લેવાનું.
તારા બધા એકાઉન્ટ
ઓકે
એ તમારે છે ને માપની આમ તેમ ઘરેથી ખબર ન રહેતી હોય ને તો દુકાનેથી વજન કરાવીને જ લાવવાનું.
હા બરાબર છે. પછી નેક્સ્ટ.
પછી હળદર, ખાટું, દહીંની છાશ કરી નાખવાની, એક કળશા જેટલી ઈ નાખવાની, બીજું પાણી એડ કરવાનું, હલાઈ નાખવાનું મિક્સ કરીને.
હા હા બરાબર. બરાબર, થઈ ગયું. આમ આમ કે ને કે હવારથી પલાળી રાખવું પડે ને એવું કઈ નહીં આમાં?
ઈ ચોખાનું ખીરું.
ઓકે, એમાં કરવું પડે.
આપણે રવાનું તો ખાય ખાતા ને આથા બાથા વાળું ડોક્ટર ખાવાનું ના પાડે, નડે જ નહીં.
હા, આમાં કઈ ઉપાધિ તો નહીં કેમ?
હા,
સરસ સરસ. ચાલો ભાઈ, તે એક સોલ્યુશન કરી દીધું પિનલ, મસ્ત મજાનું આથાની રેસીપી, એટલે આથાની નહીં પણ ખીરાની રેસીપી મસ્ત મજાની આપી દીધી. વાહ કરે.
પછી છે ને જો ઢોસા બનાવીને ત્યારે રસોડું એટલું બગડે, પછી જો આવી રીતે સાફ કરી નાખવાનું.
મમ્મી બહારથી દાંત કાઢે.
આજે વાજે આખું રસોડું ભરાઈ રહે, એ તો ગમે ઈ બને તો રસોડું તો ભરાઈ જ રહેવાનું છે.
હા, એમ ભરાઈ રહે. પણ જયદીપ, એક તો ઢોસા કર્યા હોય, મોઢું ચૂ હોય અને ઉપર જતા છે ને બગડું હોય, એટલે કેટલું ઓલું થાય.
હા હા હા, સવાલ જ નથી, એ તો થોડું ઘણું તો રહેવાનું જ છે. ચાલો ગાઈસ, તો છે ને મસ્ત જમી લીધું છે અને અત્યારે છે ને પેટ બહુ ફૂલ થઈ ગયું છે. કાકા, ચોપાટી હાલવા જવું પડે એવું લાગે છે, શું કેવું તમારું?
બહુ ખવાઈ ગયું છે, હાલવા તો જવું જ પડશે આજ તો, સવાટે જવું.
હા, ચોપાટી જવું છે? પાક્કો પાક્કો?
હનુમાન દાદા કૂદતા હતા.
આજે કોઈ દી કાકા એમ નથી કીધું મારથી બહુ ખવાણું.
હા
આજે કાકા ક્યારના એવું કોઈ કે જયમાં પેલા એમ કહેતા હતા હું ખાવાનું ન ખાવાનું, જયમાં પછી હવે એમ કહેવા માંડ્યા બહુ ખવાઈ ગયું, બહુ ખવાઈ ગયું બધું.
હા, પણ એમ નહીં, ચોપાટી જવાનું કે છે હાલવા, બોલ
પણ એ ખવાણું હોય.
હકીકત જવું છે? જોઈ જવું છે?
હાલો હાલો, મારે કામ છે, હું નહીં આવી શકું.
જનક તારે તારે ઓકે, ચાલો
હું તો આવીશ.
એને તો કીધું નું જાવું તું, આ તો મેળ આવ્યો.
કઈ નહીં તો હાલો જઈએ ચોપાટી, બરાબર?
એ રવિવાર છે એવું જયદીપ, તે કાકી એમ કહેતા હતા, હા કાકી કાકી એમ કહેતા હતા કે મારે આમન તાર કાકા કાંઈ જ લઈ નથી, રવિવાર ઘરે ને ઘરે કાઢ્યો.
ચાલો ગાઈસ, તો છે ને હા, કાકીને બહાર લઈ જવાના છે. હા, લઈને જ જાતા.
એમ કીધું કાકા એવું વિચારે કાકીને સોપાટી લઈ જાવ એટલે કામ પતે, રવિવાર પતે, રવિવાર બકાડ્યો કાકા.
પતે આજનો રવિવાર બકાઈ ગયો. વાહ ભાઈ વાહ, કાકા તમને આવું કોણ શીખવાડે છે? વાહ ભાઈ વાહ, જો શીખ્યો તમે બે છોકરાઓ. કઈ વાંધો નહીં. ચાલો ગાઈસ, થોડી વારમાં છે ને ચોપાટી જવા માટે નીકળીએ, બધા ફ્રી થાય ચોપાટી જઈએ અને થોડુંક છે ને વોકિંગ કરીએ.
હે જયદીપ,
બોલો,
મને છે ને કેવો વિચાર આવતો ખબર કે વીડિયો આપણે બનાવી છે, આ તો આપણે ભળે છે તો વાંધો નથી આવતો.
કેવો કેવો? હા હા, <laughs> મને સમજાઈ ગયો.
આપણે બધા ઘરે પતિ પત્ની જેમ ઝઘડા થતા હોય તો આપણે વીડિયો શું થાય, પછી તેને ઉતારવી કે ન ઉતારવી?
હા, મને સમજાઈ ગયું. તે દીને ઉતાર્યું કે નહીં એમ એ તો કોને ખબર હવે.
હા
કોઈ કેવો vlogger ગોતવો પડે કે એમાં આવી રીતના ઝઘડતા હોય એમ.
એવું છે.
હા, પણ એ vlogger ને છે ને જલ્દી થી જલ્દી સમાધાન કરવું જ પડે ને ઘરવાળી હારે, તો જ આગળનો એપિસોડ આવે, નહીતર ન આવે.
હા,
કઈ વાંધો નહીં, ચાલો.
મને આજે છે ને રોટલી વિચાર આવતો હતો.
હા હા એવો?
હા, કે આ જે vlogger જે કપલમાં શૂટ કરે છે, તો એ લોકોના આમ ઝઘડો કદાચ થતો હોય, ન થતો થતો હોય તો હા, તો હું આમ સબસ્ક્રાઈબરોને વાત કરતા હશે કે અમારે આવું થયું, કે એમ નથી બોલતા, મનાવાની છે કે એવું કઈ વાત કરતા હશે?
હા, તો કઈ રીતના વિડીયો ઉતરે એમ ને? થતું હોય ઘણી વાર થતું હોય તો જિંદગી છે એવું તો હાયલા કરે.
તો હાલો આપણે એક દી બાંધી
બાદ હું છે એક મારું ઢીકો તો
એમ બાત નહીં, આ બોલવાનું નહીં, એવી ચેલેન્જ રાખી.
બોલવાનું નહીં એવું નથી કરે.
હાલો બાંધી નહીં,
હું તને હું કહું, ચોપાટી જવું છે કે નથી જવું એ મને કહે અત્યારે.
કેમ આડી વાત નાખી દીધી?
નહીં તો મારે પ્લાન કરવાનો છે, જવું છે કે નહીં? મારે જવું છે.
જાઓ, એવી ચેલેન્જ રાખવી, બાર કલાક સુધી આપણે બેન બોલવાનું
કેવી? નહીં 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 નહીં, તું પેલા મને, હું તને પૂછું એનો જવાબ દે ને. ચેલેન્જ તું હેતા જેવો ક્યાં કરશો તું?
હે જનકભાઈ, જનકભાઈ એમાં તમારી હા કે ના?
એમાં
બાર કલાક સુધી મારે જયદીપને બોલવાનું નહીં.
ના નહીં
નહીં ને? જો હાલો, નહીં ભાઈ, નહીં નહીં
જુનભાઈ તમારું?
નહીં હો નહીં.
નહીં નહીં, જો બધા ના પાડે છે તારે.
કાકા,
બે ક્યાં છે?
હે કાકા તમારું શું કેવું?
કાકા તમારું?
ના પાડે છે કાકા, એ ના પાડે.
બે ક્યાં છે? બે
બેટ બેટ ને કાંઈ હેતન ચોપાટી જવાનું છે આપણે, ચોપાટી
ચોપાટી જવાનું છે. હાલો
કઈ
અત્યારે હમણાં
જો નવરા થઈ
આવું છે ને?
ના, પેલા બે છે ને ને ક્રિકેટ રમવી,
બે નથી કરવું.
આંટી બોલાવે, બા બોલાવે હેતન.
ને ક્રિકેટ રમવી.
ઓકે
હાલો, ચોપાટી થઈ ગયા.
હેતન ચોપાટી નથી જવાનું, બાંધ્યો.
ચોપાટી કાલ ન જવાનું, આજ છે ચંદ્રગ્રહણ, બહાર જ નથી નીકળવાનું.
બહાર ન નીકળવાનું.
એટલે જો
એમ થોડો હાલે.
એવું હાલે.
નથી જવાનું. લે હાચું યાદ આવ્યું કે આજ ગ્રહણ છે એમ,
આ દીકરાને જાવ તો કાલ જઈશું આપણે, બીજું શું.
તો ગ્રહણ છે આજ ન જવાનું, ચોપાટી બંધ જ હશે આજ.
મોટું ગ્રહણ છે.
એમને કાલ તમે સવારે આવવાનું.
ગાઈસ તો આજે છે ને રવિવાર છે અને આજે ચંદ્રગ્રહણ છે.
આજે ગ્રહણ ગ્રહણ છે ને પાછું ભારે ગ્રહણ, નવ થી એક, નવ વાગે જલે ને એક વાગે પૂરું થાય.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યાનું છે? તો રાતે નવ વાગ્યાથી લઈને રાતના એક વાગ્યા સુધીનું ગ્રહણ છે એવું કહે છે.
એક વાગે
તમે ગ્રહણ ગાઈસ પાળ્યું હતું કે નહીં કોમેન્ટ કરી દેજો.
કાંઈ ગ્રહણ છે ભાઈ જયદીપ?
ગ્રહણ છે બધા ઘરમાં કરી જાવ, નકર કોઈક ને આંખા બાડા થઈ જાવ તો ગંદા થઈ જાવ તો એવા થઈ જાવ.
આ ખુશી કરે.
તો તો કાલે ના આકાશ નીચેથી નહીં જવાનું થાય.
એ ક્યાંય નથી જવાનું. એ અહીં બેસી જા સોફે, સોફે બેસી જા, ક્યાંય નથી જવાનું, સોફે બેસી જા.
જવા જા
જોઈ લે છે, લે તું જા, તમ તાર જાવું હોય
કઈ થાવ, કઈ થાય,
બિચારાને.
એ ભગવાન કરી દે એવા.
કાંઈ ન થાય, જા તું.
કઈ કર દે.
ભલે ને પછી લે તો પછી તું ભૂંડો લાગી, તારા બધા દાંત કાઢશે, મારે નહીં.
જા બિચારાને કાંઈ નથી જા.
એ ક્યાંય નથી જવાનું, અંદર બે
જા જા લે તમ તાર જા.
ગયો.
ગોળીઓ પાઈ દે બિચારાને.
નહીં ગાય કાકી હકીકત હો, ગ્રહણ પાળવું જોવે હકીકત.
નહીં, એ પાળવું જ જોવે. આ તો આપણે પાળતા.
પણ ગ્રહણ કોને પડાય
પાળવું જોઈએ.
કોને પડાય
કે નહીં, આપણે બધાને જ પાળવાનું હોય, પણ એવું કહે કે જ્યારે સગર્ભા સ્ત્રી હોય ને એ
તો?
હા
હા
લોકોને ગ્રહણ હોય ને એના કિરણ એના શરીર ઉપર ન જવા જોઈએ એવું કહે છે.
હા,
બહુ જ ધ્યાન રાખવું. અને હકીકતનો કાંઈક દાખલો
બરાબર.
હોય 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 હોય.
છે.
ગાઈસ તો પોણા અગિયાર વાગવા એવા છે, બરાબર? તો ચાલો ગાઈસ આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.